નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે જે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે કે જે જૂના બારકોડેડ રેશન કાર્ડ હતા હવે તેને સ્થાને નવા સ્માર્ટ રેશન કાર્ડ આપવા બાબતે સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે અને આ પરિપત્ર તારીખ ચૌદ ત્રણ બે ના રોજ જે જાહેર કરવામાં આવેલો છે તો આ નવા રેશન કાર્ડ આપવામાં આવે એ પહેલા જે જૂના રેશન કાર્ડ છે એમને અનાજ મળશે કે નહીં અને આ રેશન કાર્ડ બનાવવા માટે કોઈ સાર ચૂકવવો પડશે કે કેમ અને જે આ નવા રેશન કાર્ડ સ્માર્ટ કાર્ડ આવશે તો એમાં રેશન કાર્ડ ધારકોને શું ફાયદો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો સૌ વાત કરીએ તો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પાત્ર ધરાવતા લાભાર્થીઓને તેઓને મળવાપાત્ર જથ્થો જે સરળતાથી મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે જાહેર વિતરણ વ્યવસ્થામાં સમયની માંગ પ્રમાણે ફેરફાર કરવામાં આવેલ છે જેના ભાગરૂપે રાજ્યના નાગરિકોને ડિજિટાઈઝ રેશન કાર્ડ આપવાની જરૂરિયાત જણાયેલ છે ડિજિટલ રેશન કાર્ડ એટલે કે સ્માર્ટ રેશન કાર્ડ આ સ્માર્ટ રેશન કાર્ડે ટકાઉ હોવાથી તેને લાંબા સમય સુધી છાસવી શકાશે અને તેના કારણે કાગળ અને સ્ટેશનરીનો બચાવ થશે તો જે જૂના રેશન કાર્ડ હતા તેનાથી અરજે નવા રેશન કાર્ડ છે જે ટકાઉ હશે અને તેને લાંબા સમય સુધી તમે સાચવી શકશો ત્યારબાદ વાત કરીએ તો અરજદારો ઘરે બેઠા સ્પીડ પોસ્ટ દ્વારા સ્માર્ટ કાર્ડ મેળવી તેમજ સ્થળેથી બેઠાઇટ પરથી અધ્યતન સ્માર્ટ કાર્ડ ડાઉનલોડ કરી શકશે જેના કારણે અરજદાર અરજદારોને સમય અને નાણાંની બચત થશે તો આ રેશન કાર્ડ તમે કોઈ પણ જગ્યાએથી તમે ડાઉનલોડ કરી શકશો તમે કઢાવી શકશો અને આમાં તમારે નાણાંની પણ બચત થશે ત્યારબાદ વાત કરીએ કે રેશન કાર્ડ જે સ્માર્ટ રેશન કાર્ડ થી રેશન કાર્ડની ખરાઈ કરવામાં પણ સરળતા રહેશે તેની અધિકૃતતા ઝડપ ઝડપથી ચકાસી ચકાસે જે ધ્યાનમાં લઈને રેશન કાર્ડના ફોર્મેટમાં સુધારો કરી બારકોટેડ રેશન કાર્ડના સ્થાને સ્માર્ટ રેશન કાર્ડ ઇશ્યુ કરવા બાબત સરકાર જે વિસ્તારના હેઠળ હતી તો સરકાર દ્વારા જે આ રેશન કાર્ડ બનાવવામાં આવે છે તો રેશન કાર્ડની અંદર જે તેનું ઇ કેવાયસી છે એ પણ તે સરળતાથી થઈ જશે અને આ રેશન કાર્ડ ટકાઉ રેશન કાર્ડ હશે અને તમારા નાણાંની પણ બચત થશે ત્યારબાદ વાત કરીએ તો આ યોજના અંતર્ગત અરજદારને રેશન કાર્ડ ઇશ્યૂ કરવાના પ્રવર્તમાન જે ધારા ધોરણ તથા નિયમો અનુસરીને સ્માર્ટ રેશન કાર્ડ એટલે કે ક્યુઆર કોડ ઈ સાઇન આધારિત પીવીસીનું મટીરિયલનું કાર્ડ સ્વરૂપમાં રેશન કાર્ડ આપવાનું રહેશે તો આ રેશન કાર્ડ એ પીવીસીનું રેશન પીવીસીનું રેશન કાર્ડ હશે જે પાન કાર્ડ આધાર કાર્ડ આવે છે એ પ્રકારનું રેશન કાર્ડ હશે અરજદાર ઘરે બેઠા પોસ્ટ દ્વારા સ્માર્ટ કાર્ડ જે સ્માર્ટ રેશન કાર્ડ મેળવી શકશે તેમજ ઓનલાઈન પણ સ્માર્ટ રેશન કાર્ડ ડાઉનલોડ કરી શકશે તો ઘરે બેઠા તમે આ રેશન કાર્ડને મંગાવી પણ શકશો અને તમારી મોબાઈલની અંદર આ રેશન કાર્ડ તમે ડાઉનલોડ પણ કરી શકશો આ યોજના અંતર્ગત એનએફએસએ જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ નોંધાયેલા રાજ્યના તમામ જે એ એવાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારકો અને પીએચએસ જે રેશન કાર્ડનો ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ભોગવવામાં આવશે જ્યારે નોન એનએફ રેશન કાર્ડ ધારકોને સ્માર્ટ રેશન કાર્ડ માટે રૂપિયા પચાસની ફી ચૂકવવી પડશે તો રાજ્યના જે રાષ્ટ્રીય અંધ સલામતી કાયદો બે હજાર તેર હેઠળ નોંધાયેલા જે રાજ્યના તમામ અંત્યોદય કાર્ડ ધારકો અને બી એસએસ રેશન કાર્ડ ધારકોને જે ફ્રીમાં આ રેશન કાર્ડ બનાવી આપવામાં આવશે જે રાજ્ય સરકારના ખર્ચે આ રેશન કાર્ડ બનાવી આપવામાં આવશે અને જ્યારે નો નોન એનએફ રેશન કાર્ડ ધારકો છે એમને આ કાર્ડ કઢાવવા માટે પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે ત્યારબાદ વાત કરીએ કે આ રેશન કાર્ડ કેવા પ્રકારનું હશે કેવા રંગનું હશે તો રેશન કાર્ડની કેટેગરી પ્રમાણે તેના રંગ જે દર્શાવેલા હશે તો AAY જે અંત્યોદય કાર્ડ હશે એ ગુલાબી રંગનું હશે PSS કાર્ડ હશે જે વાદળી રંગનું હશે અને નોન એન ફેસે રેશન કાર્ડ જે સફેદ રંગનું હશે તો આમ ત્રણ પ્રકારના તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે આવી પ્રકારના રેશન કાર્ડ હશે અને બજેટની વાત કરીએ તો જે બજેટ છે જે 5.44 કરોડ રૂપિયા જે બજેટ છે છે મંજૂર કરવામાં કરવામાં તેની જોગવાઈ આવેલી આ વિભાગ સરખા ક્રમાંક ફાઇલ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ ના રોજ મળેલ નાણાં વિભાગની મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે તો ગુજરાત સરકાર દ્વારા જે રાજ્ય સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવેલું છે